રાજ્યની ગ્રામ પંચાયતની ચૂંટણીઓના બીજા તબક્કામાં યોજાયેલી ગ્રામ પંચાયતમાં સવારે આઠ વાગ્યાથી શરૂ થયેલું મતદાન શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયું હતું. એક હજાર પાંચસો સત્તાવન ગ્રામ પંચાયતો, જેમાં સામાન્ય અને વિભાજન સહિતની બેઠકો માટે તેમના એકસો અડતાલીસ સરપંચ, સાત હજાર સાતસો એકોતેર વોર્ડ સભ્યો માટે મતદાન થયું હતું. રાજ્યમાં એક હજાર સાતસો બાવન પૈકી સમરસ થયેલી ત્રણસો ઓગણપચાસ ગ્રામ પંચાયતોમાં ત્રણસો ઓગણપચાસ સરપંચો અને બે હજાર આઠસો છેતાલીસ સભ્યોનો સમાવેશ થાય છે. સરપંચ માટે ચાર હજાર બસો ઓગણએંશી ઉમેદવારો, વોર્ડ સભ્યો માટે સત્તર હજાર છસો બ્યાસી ઉમેદવારો મેદાનમાં ઉતર્યા હતા. ગ્રામ પંચાયતની ચૂંટણી માટે ત્રીસ લાખ એકસઠ હજાર છત્રીસ મતદાતાઓને મતાધિકાર મળ્યો હતો, જેમાં પંદર લાખ પંચાણું હજાર આઠસો ત્રેવીસ પુરુષ મતદારો, જ્યારે ચૌદ લાખ પાસઠ હજાર બસો તેર સ્ત્રી મતદારોનો સમાવેશ થાય છે. ત્યારે રાજ્યના શિક્ષણ પ્રધાન ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ રાજ્યની નેવું ટકા ગ્રામ પંચાયતો બીજેપી જીતશે તેવો દાવો કર્યો હતો.
દસ હજારથી વધારે ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ હતી અને એમાં પોતે ભાજપના કાર્યકર્તા છે એવું દર્શાવીને ચૂંટાઈને આવીને ભાજપ કાર્યાલય ઉપર કમલમ ખાતે આવ્યા હતા. એ દસ હજારમાંથી નેવું ટકા અમે જીત્યા હતા. આ વખતે પણ એ જ રીતે સત્તરસો ને બાવનમાંથી પણ નેવું પંચાણું ટકા ભાજપ સમર્પિત ભાજપના કાર્યકર્તાઓ વિજયી બનશે.
સમગ્ર દિવસ દરમિયાન ચાર હજાર ચારસો નેવ્યાસી મતદાન મથકો પર મતદાન યોજાયું હતું અને સત્તર હજાર સાતસો બાર ઈવીએમ મશીનનો ઉપયોગ થયો હતો. આ ચૂંટણીના આયોજનમાં છસો પિસ્તાલીસ ચૂંટણી અધિકારી, આઠસો પિસ્તાલીસ મદદનીશ ચૂંટણી અધિકારી અને છવ્વીસ હજાર ત્રણસો સત્તાવન જેટલો પોલિંગ સ્ટાફ તૈનાત કરાયો છે. મુક્ત અને ન્યાયિક વાતાવરણમાં ચૂંટણી યોજાય તે માટે સોળ ચૂંટણી નિરીક્ષકોની નિમણૂક કરવામાં આવી હતી. તો ગ્રામ પંચાયતો માટેની મતગણતરી આગામી અગિયાર એપ્રિલે હાથ ધરાશે. કેમેરામેન મનીષ પુરોહિત સાથે હિતેન્દ્ર બારોટ, GSTV, ગાંધીનગર.